નમસ્કાર મિત્રો પટેલ હાર્દિક સ્વાગત કરું છું વાગરાના વજાપરામાં માટી ચોરીના કૌભાંડનો પર્દાફાશ પાંચ કરોડ ઉપરાંતનો મુદ્દામાલ કબજે ભરૂચ જિલ્લામાં ખનીજ માફિયા બેભામ બન્યા સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય ચેતર વસાવાના આક્ષેપ બાદ તંત્ર દોડતું થયું વાલિયાબાદ વાગરા તાલુકામાં તંત્રની કાર્યવાહી વાગરાના વઝાપરામાં ગેરકાયદેસર માટી ખનન સામે પાંચ કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો અઢાર ડમ્પર અને બે એક્સવેટર મશીન કબજે લેવાયા ખાણ ખનીજ વિભાગ મામલતદાર કચેરી અને પોલીસના જોઈન્ટ ઓપરેશનમાં વાગરાના વઝાપરા વિસ્તારમાં નિર્જન સ્થળેથી માટી ખોદકામનું મોટું કૌભાંડ ઝડપી પડાયું અવાવરૂ સ્થળે તંત્રને અંધારામાં રાખી ખનન માફિયાઓએ લાખો રૂપિયાની માટી ચોરી કરી સમગ્ર રેકેટને દબાવી દેવા એડી ચોટીના પ્રયાસો સુકલ મેળા દરમિયાન નર્મદા નદીમાં ત્રણ શખ્સોના ડૂબી જવાની ઘટના બાદ જિલ્લા તંત્રએ ગેરકાયદેસર ધમધમતા ખનનાન માફિયાઓ પર છાપા મારવાની શરૂઆત કરી દીધી છે વાગરા તાલુકાના દહેજ નજીક છેવાડામાં આવેલા વજાપારા ગામની સીમમાં એકદમ અવાવરું અને જંગલ વિસ્તારમાં કુખ્યાત ખનન માફિયાઓ દ્વારા મોટા પાયે માટી ચોરી માટે ખોદકામ કરવામાં આવતું હોવાની બાતમીના આધારે ભરૂચ પ્રાંત અધિકારી અને શાસ્ત્રીની સંયુક્ત ટીમે આજે શનિવારે સવારે અચાનક છાપો મારતા ખનન માફિયાઓમાં હડકંપ મચી ગયો હતો તંત્રને રેડ દરમિયાન સ્થળ પરથી માટીનું ખોદકામ કરતાં બે પોકલેન અને વાહન વહન કરતા અઢાર ડમ્પરો મળી કુલ રૂપિયા પાંચ પોઈન્ટ બે કરોડનો મુદ્દામાલ કબજે કરી બહેજ પોલીસના હવાલે કરી દેવામાં આવ્યું છે તંત્રએ આ માટે ચોરી કૌભાંડના મુખ્ય સૂત્રધાર છે તે દિશામાં તપાસના ચક્રો ગતિમાન કર્યા છે ભરચના ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ કહ્યું કે થોડાક સમય પહેલાં ભરૂચ વડોદરા અને નર્મદા જિલ્લામાં ખુલ્લામ ચાલતા ગેરકાયદેસર ખનીજ ખનનના મુદ્દે તંત્રને આડે હાથ લીધું હતું ઉપરાંત શુક્લ તીર્થ મેળા દરમિયાન વેજલપુરના પિતાપુત્ર સહિત ત્રણ જણના નર્મદા નદીમાં ડૂબી જવાની ઘટના બાદ નર્મદા નદીમાં બોટ દ્વારા ગેરકાયદેસર રેતી કાઢનારા તત્વો પર તંત્રએ લાલાંક કરી હતી આ ઉપરાંત જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ ભરૂચ ઉપરાંત જિલ્લા અને અન્ય તાલુકામાં ચાલતા ખનીજ ખનન પર રોક લગાવીને બન ગામની સીમમાં ચાલતા માટી ખનન પર અચાનક રેડ કરતાં મોટી ચોરી કરતા તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો તંત્રની સફળ રેટ બાદ એસડીએમ મનિયા મનાણીએ આંગેની જાણકારી વાગરા મામલતદાર અને દહેજના પોલીસ ઇન્સ્પેક્ટરને કરતા તેઓ પણ તાલીકતા તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા વજપરા ગામની સીમા કે જ્યાં જવું અત્યંત મુશ્કેલ હોવા છતાં અવાવરૂ અને સુમસામ જંગલ વિસ્તારમાં બંને મહિલા અધિકારીઓ હિંમતપૂર્વક પોતાની ટીમ સાથે પહોંચી જઈ મોટા પ્રમાણમાં ચાલતા માટી ખનનના રેકેટને ઝડપી પાડ્યું હતું તંત્રની સફળ રેડ બાદ એસડીએમ મન્યા મનાણીએ આ અંગેની જાણ વાગરા મામલતદાર અને દહેજના પોલીસ ઇન્સ્પેક્ટરને કરતાં તેઓ પણ તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા અને ખનન માફિયાઓ દ્વારા જ્યાંથી ખોદકામ કરવામાં આવી રહ્યું હતું તે જમીન સરકારી છે કે પ્રાઇવેટ તે દિશામાં તપાસ હાથ ધરી હતી